અર્પણ કરું. હે પ્રજાજનો, આ કસુંબા પીઓ અને કસુંબા પી અને રામ ને વિરમને એવા આશીર્વાદ આપો બાપ કે સદાયની માટે આપણું રક્ષણ કરતા રહીએ. ચોથો કસુંબો, પાંચમો કસુંબો વીરા વિરમદેવને અર્પણ કરું. હે ભાઈ વિરમ, કસુંબા પીઓ, કસુંબા પી. રામા અવતારની માલિપા રામ અને લક્ષ્મણની જોડી અમર હતી. કૃષ્ણ અવતારની માલિપા કૃષ્ણ અને બળદેવની જોડી અમર હતી. એવી જ રીતે રામદેવ અવતારની માલિપા રામ અને વિરમની જોડી અમર રાખજો બાપ, એવા આશીર્વાદ આપજો. છઠ્ઠો કસુંબો હિન્દવા પીરને અર્પણ કરું. હે હિન્દવા પીર, આજ કસુંબા પીઓ, કસુંબા પી અને મને ભેરવાને મારવાના વચન આપજો રામ.
સાતમો કસુંબો હે દેવીપુત્રો ચારણ ગઢવી તમને અર્પણ કરું છું. કેસર કસુંબા ઘોડો અને આજ કેસર કસુંબાની વાણી સંભળાવો.
કેસર કસુંબા ઘોડવાનું કહેતા હોય તો બે કાન ખોલીને સાંભળો મહારાજ. આપણા ડાયરાના દેવીપુત્રો ચારણ ગઢવીને કેસર કસુંબા કેવા લાગે છે બે કાન ખોલીને સાંભળી લ્યો મહારાજ. એમાં કસુંબા
બસ કરો કવિરાજ, આ જીવનને કરાવવાની વાતું રહેવા દ્યો. હજી તો મારા બાળ નાના છે, જરૂર મોટા થશે, જરૂર ભૈરવનો સહાર કરશે કવિરાજ.
નાનો પડે પણ સાંભળી લ્યો મહારાજ, આ નાનો નથી, આ વીર નથી, આ નાનો કેને કહેવાય એ પણ સાંભળી લ્યો મહારાજ. આ નાનો હતો વીર હનુમાન અને વરસમાં ભગવાન આકાશે ઉડ્યો. આજ એને ગરીબા સૂર્યોદય બને અને એને સીધો સવાર સુધીનો અંધકાર. નાનો હતો વીર હનુમાન, ફક્ત એક દિવસની આયુષ હતી. માતા.
અંજનીને ખબર હતી. માતા અંજની ત્યારે પારણિયાની માલિપા વીર હનુમાનજી મહારાજને હિંચોળતા હતા ને મહારાજ, ત્યારે વીર હનુમાનની માથે માતા અંજનીની આંખમાંથી આંસુ વીર હનુમાનની માથે પડે મહારાજ. ત્યારે વીર હનુમાનજી જાગીને જુએ કે માં અંજનીની આંખમાં આજ આંસુ શા માટે દેખાય છે? હે માં અંજની, આજ તારા આંખની માલિપા આંસુ મને શા માટે દેખાય છે? ત્યારે વીર હનુમાન માતા અંજની કહેવા માંડ્યા કે હે મારા બાળ, આજનો સૂર્ય આથમી અને કાલનો સૂર્ય ઉગશે ને તો તું મારો બાળ નહીં રહે ને હું તારી માતા નહીં રહું. વીર હનુમાનજી મહારાજ ક્રોધે ભરાય આકાશની માલિપા ઉડી એ સૂર્ય દેવને એના મુખના ગલોફાની માલિપા ઝડપી લે છે રામ, અને સવાર સુધીનો અંધકાર કરી દે રામ. તો નાના વીર હનુમાનજી મહારાજમાં જો આટલી શક્તિ હતી મહારાજ, 33 કરોડ દેવાળો મળીને કેવા લાગ્યા કે આવો વીર કોણ જાગ્યો કે આ સૂર્યદેવને એના મુખના ગલોફાની માલિપા ઝડપીને બેઠો. 33 કોટી દેવ મળી માં અંજનીને કહેવા માંડ્યા, હે માં અંજની, આ કહે તારા બાળને કે સૂર્યદેવને છોડી દે, નહીં તારા પૃથ્વીનો ફલેકાર થઈ જશે. ત્યારે માતા અંજની કહેવા માંડ્યા કે હે દેવો, તો જ મારો વીર હનુમાન સૂર્યદેવને છોડી દે ને તો મારો વીર હનુમાન સદાયની માટે આથમી જાય મહારાજ. ત્યારે 33 કોટી દેવ મળી એ માતા અંજનીને વચન આપે છે કે હે મા અંજની, કહે તારા બાળને કે સૂર્યદેવને છોડી દે, અમે 33 કોટી દેવ મળી તારા વીર હનુમાનને અમે અજર અમર કરીશી, જા સદાયની માટે એને અજર અમર કરી દેજો. આવા રામના દૂતમાં જો આટલી શક્તિ હોય અજર અમર થવાની, તો રામમાં આટલી શક્તિ નથી રામ.
બંધ કરો કવિરાજ, આ ચૂડાતર ચડાવવાની વાતો રેવા દ્યો કે વાણિયાનો દીકરો લાખો નામનો કો બેટો હરપાઈની કલમ પાછી પડતી નથી. એમ ક્ષત્રિય વચ્ચે તલવાર એ રીતે ચડપાઈની તલવાર પર પાછી પડતી.
તો છત્રી કેને કહેવાય પણ સાંભળી લ્યો રામ. છત્રી હોય આ રીતે છુપાય નહીં, છત્રી હોય આ રીતે છુપાય ને બહેને છત્રી કેને કહેવાય એ પણ સાંભળી લ્યો મહારાજ. આ મનાનો હતો વીર્ય ભેમાણ્યું, આ મનાનો હતો વીર્ય ભેમાણ્યું, અને જઈને જીતા છો છો કોઠાના યુદ્ધ. અરે આ તો સાતમે કોઠે જને પ્રાણ છોડ્યા, નામ કર્યા પાંડવ તણા વીરા ભેમાણ્યું છો કોઠાના યુદ્ધની મારી પાસે ખબર હતી કે સાતમે કોઠે ઊંચું છે છતાંય મોતને મુઠ્ઠીમાં લઈ અને યુદ્ધની માલિકા હેલો જતો હોય મહારાજ. દુશ્મનોએ દગેથી વાર કરી વીર અભિમન્યુને મોતના મુખની માલિકા ધકેલી દીધો મહારાજ. એને છત્રી કહેવાય. આ વીર નથી, પીર નથી, મને પીરનો પડછાયો પણ નથી લાગતો રામ.
બસ કરો કવિરાજ, સુરાતન ચડાવવાની વાતો રેવા દ્યો કે નાગના લાકડામાં હાથ નાખી કોઈ હેલી વાત નથી. એ મારો પીર હું તો હોયની હોડ ખેંચી કોઈ મજાક વાત નથી.
તો પીર કેને કહેવાય એ પણ સાંભળી લ્યો મહારાજ. આ વીર નથી, પીર નથી, મને પીરનો પડછાયો નથી લાગતો રામ. તો પીર કેને કહેવાય એ પણ સાંભળો રામ. તારિયા તો તોરલ તન નર તારિયા, એવો સાપતિયો એક ધીર. એ આ જેસલ હતો જદી જગમાં કોઈ તો એને પલમાં દીધો તો માથાના વાળ એટલા એના વક્રમ કર્યા હતા મહારાજ. આખી પેટી ભારતના જેને બંધ કર્યા હતા, વનના મોરલા જેને માર્યા હતા, એવો પાપી કચ્છ દેશની ધરતીની માલિકા પીર થઈને પૂજાય છે મહારાજ. એને પીર કહેવાય. એ છોટાયાના કાને જો કઈ નાના બાળનો અવાજ આવે ને રોવાનો, તલવારના ઝટકે દેતોય નાના બાળને, આવો પાપી આજ પીર થઈને પૂજાય છે મહારાજ. આ વીર નથી, આ કોઈ પીર નથી, પીરનો પડછાયો નથી. તો પીર તો હું આને કેને માનું? જ્યાં સુધી ભેરવા રાક્ષસને મારવાના વચન નો આપે ને ત્યાં સુધી પીર હોય એ આ રીતે છુપાઈને બેહે નહીં આજ. હે રામ, હિન્દુની મારી જો પીર થઈને પૂજાતો હોય તો તારામાં આટલી શક્તિ નથી રામ. તારો પિતા મહી ચંદ્ર છુપે નહીં, તારો પિતા મહી ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, માતા લંગાયો એને તેનો રજપૂત છુપે નહીં, કાકર છુપે નહીં, તેનો તનાયો. કન્યા તો નૈન છુપે નહીં, પીર છુપે નહીં, ભેદ દિખાયો. કહે સંસાર તમારા કર્મ છુપે નહીં, ભભૂત લગાયો, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો.
ચંચલ નારી કો નૈન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો. કવિ ગંગ કહે સુનસા અકબર, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. ચંચલ નારી કો નૈન છુપે નહીં મહારાજ, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો. કવિ ગંગ કહે સુનસા અકબર, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. આ શરીર ઉપર ભભૂત લગાવવાથી કોઈના કર્મ છૂટતા નથી મહારાજ. આ વીર નથી, કોઈ પીરે નથી લાગતો મહારાજ. દીકરો કેવો માગવાનો કીધો તો રામ તમને, આવા કાયર દીકરા નહોતા માગવાના કીધા. દીકરો તો એવો માગજો કીધું તું રામ કે જન્મ લેતા આ ધરણી ધ્રુજવા માંડે, આકાશ ગગાવા માંડે, બારે મેઘના પલાણ થાય, મોરલાઓના ટહુકાર થવા માંડે, 33 કરોડ દેવાનો મળી એની માથે ટોપી સંભળાવે એવો દીકરો માગજો રામ. આવા કાયર દીકરા નહોતા માગવા. કાયરનું આ ધરતી પર કોઈ કામ નથી રામ. તારા પોકરણગઢના પાદરમાં આવી અરે ભેરવા તને શું થયું છે એટલું સાંભળી લે રામ. જ્યાં સુધી તું મને ભેરવાને મારવાના વચન નહીં આપે ત્યાં સુધી અક્ષરમાં તલવાર બેન દિવસ નહીં છોડું રામ. બેઠો બેઠો શા માટે લજવાય છે રામ? આવા કાયરોને કેસર કસુંબાના રંગ નો ચડે બાપ. ખબર સિંગા વાગે સુતર વાગે કાયર વાગે કામ પડે. કરો ધમાલ માધવ સરવરવા મળ કટુ મલ રંગ ચડે. હે રામ, મર્દ ખોય એને કસુંબાના રંગ ચડે. ખબર પડે કે આજે મારી ગામની ગાયોનું ધાન કોઈ લૂંટારા વારી જાય છે, કોઈ ખીતીએ લટકતી તલવાર લઈ ગાયોની વારે હાલ્યો જતો હોય ને રામ, એને સુરવીર કહેવાય, એને વીર કહેવાય. આ વીર નથી, આ પીર નથી, પણ પીરનો પડછાયો નથી આવ્યો તારા પોકરણગઢની માલિકા. ગોભાલા ગોભાલા માકડિયા વાળ વાળો બંકાળા કનાર પટા ઘેર વાળ જાય. ગોભાલા ગોભાલા માકડિયા વાળ વાળો બંકાળા કનાર પટા ઘેર વાળ જાય.
જો મારું આગળ પડકારો કરી હેમુ કુમાર થઈ દેવી દેવા ભીમરા બોજા બજાય. વિચ વિચ વરસથી કાળો હિગેર કરે ઢેર ઢેર ગામો ગામ રંગાડો હિયામ રે. વિચ વિચ વરસથી કાળો હિગેર કરે ઢેર ઢેર ગામો ગામ રંગાડો હિયામ રે. ભેરવાને મારવામાં કાલ લાગે ચોરે, ડાયરામાં બેઠો મુખ ગામ રે. હે રામ, આ ચોરે અને ડાયરામાં બેહી મુખ ઉપર હાથ ધરીને કહેતો કે હું રામો પીર. ક્યાંય જોઈ રામો પીર, ક્યાંય જોઈ લીલી નેજા વાળો, ક્યાંય જોઈ ભમરિયા ભાળા વાળો, ક્યાંય જોઈ મારો બાર બીજનો ધણી, ક્યાંય જોઈ લીલા ભોળા વાળો. જ્યાં સુધી વચન નહીં આપો ને ત્યાં સુધી આજે ભેરવાને મારવાના વચન નહીં આપો ત્યાં સુધી તમને કડવા વેણ નહીં છોડું. હે રામ, ભેરવો આવી તારા પોકરણગઢના સીમાડામાં આવીને તારા નામનો પડકાર કરે છે કે ક્યાંય જોઈ રામનો, ક્યાંય જોઈ ભાલા વાળો. બાર બાર ગૌ ઉપર પશુ પંખી મનુષ્ય જેવી જાત રહેવા દેતો નથી બાપ. તારા નામનો પડકાર કરીને કહે છે, હે રામ, વચન આપો. જ્યાં સુધી વચન નહીં આપો ને ત્યાં સુધી આ તમને કડવા વેણ કરવાનો નહીં છોડું.
આજ હું તમને રામદેવ વચન આપું, જરૂર ભેરવાનો સંહાર કરીશ કવિરાજ.
દીધા કડવા વેણ, દીધા સાચા વચન. વા ભરે વાદળ ફરે ફરે નદીના પૂર, પણ બોલ્યા સન્મુખ કદી ન ફરે ભલે પક્ષી યોગ્ય સુર. હે રામ, કડવા વેણ તો કીધા તે સાચા વચન દીધા. તારો પાઠ પૂરાતો હોય, બાર બીજના ધણીનો પાઠ પૂરાતો હોય તો 52 વીર 1800 ઓળિયા 64 જોગણી રમવા આવે તો રમવા આવવાનું છે ચોટીલાની દેવીમાં ચામુંડને. જેના કુળની માલિકામાં ચામુંડા પૂજાતી હોય અને જેનો ખમકારો ન થાય તો માનજો કે ની કુળની દેવીના નિવેદનો પીડા હોય તો જ એનો આજે ખમકારો ન હોય. હે માં ચોટીલાની દેવી, બાર બીજના ધણીનો પાઠ પૂરવા આવવાનો છે મારી. એમ ઝપટી ભરી માયા ગાદી ધૂળની, હે લક્ષ્મી પરિવારની દેવી માં ચામુંડા, ઝપટી ભરી માયા ગાદી ધૂળની અને બનાવ્યો ચોટીલા હે આજના કુળમાં હોય માતા ચામુંડા, હે માતા રમવા આવ્યા, રમવા આવવાનું છે પાવાગઢની માં કાયરકાને. હે માં કાયરકા, એના કુળની માલિકા પૂજાતી હોય તો માં કાયરકા ખમકારો ન કરે તો માનજો કે 12 મહિનો ધણીનો પાઠ અધૂરો રહી જાય. આ તો પાવાગઢની મારી શુભ પર હરી અને વળી મારી ચાંદાઈ મેરે તુજ ધામ. એ આજના હે કુળમાં મારી હોય પીરુડી, એના બાબુના ઘોડા મટી જાય. આ ચામુંડા રમવા આવ્યા, રમવા આવવાનું છે ગઢ ઝાલાવાડીમાં ખોડિયારને. જેના કુળની માલિકામાં ખોડિયાર હોય અને એનો ખમકારો ન હોય તો માનજો કે દેવને એનો નિવેદ ન કરતો હોય. એમાં નાનો હતો એ નવઘણ, અને વળી એના નવઘણના રતનિયા કહેવાય. તેથી એ હાથે તેનો જતી હાય મટી મારી તેથી ખમાઈ પીરું કે તો માં ખોડની. માં ખોડે રમવા આવ્યા, રમવા આવવાનું છે સારંગપુરના અખિરા દેવ વીર હનુમાનજી મહારાજની. હે સારંગપુરના દેવ, રમવા આવવાનું છે વીરા. બાર બીજના ધણીનો પાઠ પૂરાતો હોય અને વીર હનુમાનજી મહારાજ રમવા ન આવે તો એનો પાઠ અધૂરો રહી જાય બાપ. ઠીક છે.